ગાંધીગ્રામનું ટીવી સ્ટેશન ગ્રાઉન્ડ, જૂનાગઢની શાન ગણાતું આ ગ્રાઉન્ડ કે જ્યાંથી દેશને સર્વશ્રેષ્ઠ ખેલાડીઓ અને રમતવીરો મળ્યા, આજે એ જ ગ્રાઉન્ડ છે એ મનપાની બેદરકારીથી નહીં પરંતુ દાદાગીરીથી ડમ્પિંગ સાઇટમાં ફેરવાયું છે. ક્યારેક જ્યાં ક્રિકેટ અને ફૂટબોલ જેવી રમતો રમાતી હતી, આજે એ જ જગ્યા છે ગંદકીના ગઢમાં ફેરવાઈ ગઈ છે. રમતવીરોએ પોતાના ખર્ચે પીચ તૈયાર કરાવી, પરંતુ મનપાએ બધું જ બરબાદ કરી નાખ્યું. અસંખ્ય રજૂઆતો કરવા છતાં પણ મનપા છે એ જાણે ગંદકી અને રોગચાળો ફેલાય તેની તરફેણમાં હોય તેવી જ રીતે નિષ્ક્રિય થઈને બેસી રહે છે. અને આ રોગચાળાનો ભોગ કોણ બને છે? નજીકના વિસ્તારમાં રહેતા લોકો, બાઉદીન કોલેજના વિદ્યાર્થીઓ, કોન્વેન્ટ સ્કૂલમાં ભણતા બાળકો, હેડ પોસ્ટ ઓફિસના કર્મચારીઓ અને સુરત સિનેપ્લેક્સની મુલાકાતે આવતા મુલાકાતીઓ. આમ જોઈએ તો આખું શહેર જ. કચરો ભરેલો ટ્રક જ્યારે તમારી બાજુમાંથી પસાર થાય અને દુર્ગંધની એક ભયંકર લહેર છે એ હવામાં ફેલાય, ત્યારે જાણે આખા શહેરનો દમ ઘૂંટાતો હોય તેવું લાગે. અને પછી સ્વચ્છતા સર્વેક્ષણ આવે, દેખાવે રૂડા રૂપાળા લાગતા રંગેલા રસ્તાઓ, રેલીઓ, હોર્ડિંગ્સ અને ઓનલાઈન સર્વે, પણ હકીકતમાં આખા શહેરમાં ગંદકી અને કચરાનું સામ્રાજ્ય. સાચી સ્વચ્છતાની નહીં પરંતુ દેખાવની આ સ્પર્ધામાં આપણું શહેર ટોપ 10માં આવે તે માટે આપ સૌને શુભેચ્છાઓ.